उजेड पडे विष्णू पाशी. माझा नमस्कार सर्व देवदेवतांपाशी।
करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह सवेरे लेकर तेरा नाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्ही से पाए हम। शुद्ध भाव से तेरा ध्यान लगाए हम, विद्या का वरदान तुम्ही से पाए हम। तुम्ही अंजाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु। सुबह।
આપીએ છીએ, પરંતુ એક જે આપણા પ્રવીણભાઈ પટેલ સાહેબ એ પોતે એમના સાથે સંકળાયેલા છે, આજે આપણને ઘણું પીરસવાના છે। તો જે આરોગ્યમાં જે આપણે કઈ કઈ કાળજી રાખવી જોઈએ ખોરાકની અંદર, સ્વચ્છતાની અંદર અને દરેક બાબતમાં, તો સાહેબ શ્રી આપણને ઘણું માર્ગદર્શન આપશે જ। અને આપ જે આ એક ગીર ફાઉન્ડેશન ગાંધીનગર પ્રેરિત જે આપણે આજે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, એ કાર્યક્રમ એમને એક બાળકો સુધી પહોંચે અને બાળકો એનાથી વાકેફ થાય, તો એના માટે એક સરસ આપણે આ કાર્યક્રમ આપણી શાળાની અંદર આપણે આજે કરી રહ્યા છીએ। તો આરોગ્ય માટે હવે ઘણી બધી આપણે કાળજી રાખવી જોઈએ। ખોરાકની અંદર શું ઘેર પણ આપણે પાણીની અંદર તમામ વિષયમાં, તો એ હવે વિશેષ હું સમય આપણો નહીં લઈશ। સાહેબ શ્રીને આપણે કહીશું તમામ માર્ગદર્શન આપણી સમક્ષ પૂરું કરશે। એ બદલ સાહેબ આજે એમનો કિંમતી સમય આપણી વચ્ચે ફાળવીને આવ્યા છે। તો જે આપણે અહીંયા સાહેબની જ હવે વિનંતી કરીએ કે પોતે વિશેષ આપણને જે માર્ગદર્શન આપશે અને આરોગ્ય વિશે તમારે જે સાહેબ એક એક મુદ્દાની વાત કરે છે એ તમારે જીવનમાં ઉતારી અને એનું અનુસરણ આપણે કરવાનું છે। તો સાહેબ શ્રીની જ વિનંતી કરીશું।
ગુડ મોર્નિંગ બોલો ભાઈ।
રાજારામ પ્રાથમિક શાળામાં આજે મને આરોગ્ય વિષયક જે બોલવા માટે જે મોકો મળ્યો છે, એટલે પ્રથમ શાળાના આચાર્ય સાહેબશ્રીને ખૂબ ખૂબ આભાર, તેમજ અન્ય સ્ટાફગણ તેમજ મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોને ફરી એકવાર હું બધાને આવકારું છું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વતી હું આજે આપની વચ્ચે મારા આરોગ્ય વિષયક જે પણ આપને શબ્દો વર્ણન કરું એમાં તમે આ દેશના અને આ ગામના ભવિષ્ય રચવાવાળા બાળકો છો. આપ આ સ્કૂલમાં ભણશો જેથી તમારો સારો એક જોઈન્ટ કડી છે. જો તમે સારું એવું ભણતર લેશો તો જ કોઈક વસ્તુને સમજી શકશો અને એ સમજશો તો જીવનમાં આપનો સર્વાંગીક વિકાસ થશે, આ વસ્તુ ચોક્કસ છે. પ્રથમ આરોગ્યમાં આમ આપણે કહીએ તો પહેલું સુખ તે જાતે નર્યા. જો આપણું આરોગ્ય સારું હશે તો જ આપણે પરિપક્વ અને સક્ષમ નાગરિક બનીશું. જો તમે માનસિક રીતે, શારીરિક રીતે અને સામાજિક રીતે સક્ષમ હશો તો જ તમે પોતાનો વિકાસ તેમજ સમાજ, સોસાયટી, ગામનો વિકાસ અને દેશનો વિકાસ કરી શકશો. તો પ્રથમ આરોગ્યની દ્રષ્ટિએ આપણે જો જોવા જઈએ તો આરોગ્યમાં આપણા હેલ્થના રિલેટેડમાં ખાસ મુખ્ય જવાબદાર છે આપણો ખોરાક. આપણે ખોરાક એકદમ સારો લઈશું તો આપણો શારીરિક, માનસિક વિકાસ થશે. ખોરાકમાં ખોરાકના ડેફિનેશનમાં જઈએ તો આપણે ક્યાંથી શરૂઆત કરીએ છીએ કે ઘરે આપણે બધે નોર્મલ ખોરાક ખાતા હોઈએ છીએ, જેવું કે રોટલી, શાક, દાળ ને ભાત. આ વસ્તુ આપણને દરેક સમાજને ઘરમાં આપણે કોમન હોઈએ છીએ। હકીકતમાં ખોરાક અલગ અલગ દ્રષ્ટિએ જોઈએ તો એના વિટામિન્સ, મિનરલ્સ અલગ અલગ ખોરાકમાંથી અલગ અલગ રીતે આપણને પ્રાપ્ત થતા હોય છે। અત્યારની જનરેશનમાં આપણે ઘણા લોકોને જોઈએ છીએ કે ઘણા લોકો એકદમ નાની ઉંમરના હોય તો પણ એમના બાલ વ્હાઈટ કલરના થઈ જતા હોય છે। હવે એના માટે જવાબદાર આજની લાઈફસ્ટાઈલ છે। એ આજની લાઈફસ્ટાઈલમાં જરૂરી મિનરલ્સ અને વિટામિન્સ આપણે ના લેતા હોઈએ એની ઇફેક્ટ આવતી હોય છે। આરોગ્યની અંદર શરૂઆત તમારી, આમ તો આ સમાજમાં કોઈ પણ બાળક જન્મવાનું હોય એના પહેલાની સેવા આરોગ્ય રીતે આપવામાં આવતી હોય છે। કોઈ મહલ્લામાં કે ગામમાં કોઈ બેન પ્રેગ્નેન્ટ થાય એટલે શરૂઆતથી સેવા આરોગ્યમાં એમને બાળક હજી જન્મ્યું ના હોય અને આપવામાં આવે। જ્યારે બાળક જન્મે એના પછી એનો વિકાસ થાય, એ પછી સ્કૂલમાં આવે અને સ્કૂલમાં જ એમનું સાચું ઘડતર થાય અને આ દેશનો સારો નાગરિક બને છે। એમાં પ્રથમ આપણા ગુરુજીઓ, જેમ કે હું પણ કંઈક સાહેબ જોડે જ ભણ્યો છું, જે આજે તમારી સામે છું। એટલે આપણે જીવનમાં આપણા ગુરુનો રોલ બહુ જ ઉત્તમ રહેવાનો છે અને ડગલે ને પગલે એમનું આપેલું શિક્ષણ આપણને જીવનમાં કામમાં અને ઉપયોગી બહુ મહત્વનું છે। ખોરાકની અંદર આપણે ડેલીમાં મીઠું લઈએ છીએ. મીઠાની અંદર આપણને આયોડિન યુક્ત મળતું. પ્રથમ આરોગ્યમાં આપણે શરૂઆત કરીશું। પહેલા તો તમે કોઈ પણ ખાવા બેસીએ, જમવા જઈએ, શૌચાલયની પ્રક્રિયા જઈએ, બાથરૂમમાં જઈએ તો પ્રથમ આપણું કામ છે હાથ સાબુ વડે ધોવા। પ્રથમ રોગની શરૂઆત અહીંથી જ થાય છે, કારણ કે આપણે કોઈ પણ જગ્યાએ આખો દિવસ ફર્યા હોય અને આપણે જ્યારે બી જમવાનો ટાઈમ થાય તો સીધા બેસી જવાનું નથી। પ્રથમ આપણે હેન્ડ વોશ કરવાના છે અને પછીની જ આપણી બાકીની જે પ્રક્રિયા એની શરૂઆત કરવાની છે। એટલે પ્રથમ આપણી શરૂઆત અહીંથી થાય છે। પછી દર વીકમાં એકવાર તમે તમારા બાલ અને નખ એનું કટિંગ ફરજિયાત કરાવવાનું, જેથી આપણી સારી એવી એક પર્સનાલિટી સાબિત થતી હોય છે।
પછી પીવાની અંદર શક્ય હોય તો ચોખ્ખું પાણી, અને જો આપણને ડેલી ગરમ પાણી પીવાની આદત હોય તો સવારમાં મોર્નિંગમાં ગરમ પાણી પીવું અને એ પાણીમાં કોઈ ખરાબ બેક્ટેરિયા હોય તો ઉકાળેલું પાણી પીવાથી આપણને કોઈ પ્રકારના પેટના કે અન્ય કોઈ રોગ થતા નથી। હવે અત્યારની હાલની જનરેશનમાં આપણે પહેલા ગામડાની અંદર બહુ ઓછા રોગો જોતા હતા, જેમ કે diabetes, cancer, high blood pressure. અત્યારે ગામમાં પણ આપણને કોમન રોગ જોવા મળે છે। એમાં આપણી ભારત સરકાર દ્વારા આપણને એક મહત્વનો પ્રોગ્રામ શરૂઆત કરેલી અને એની શરૂઆત ઝારખંડ હજારીબાગથી કરવામાં આવેલી છે। એનું નામ આપ્યું હતું આપણા નરેન્દ્ર મોદી સાહેબે આયુષ્માન ભારત। આયુષ્માન ભારતનું અત્યારે રિસેન્ટલી એક વર્ષ પહેલા નામ બદલીને દરેક આરોગ્ય કેન્દ્ર ઉપર તમને લોગો જોવા